દૈનિક બાઈબલના વાંચનો. તારીખ ૯ સપ્ટેમ્બર ૨૦૨૫, સામાન્ય કાળના ૨૩-મા અઠવાડિયાનો મંગળવાર. આજે માતા ધર્મસભા સંત પીતર ક્લેવરનો તહેવાર ઉજવે છે. પહેલું વાંચન કલોસાના ધર્મસંઘ પર સંત પાઉલનો પત્ર અને શુભ સંદેશનું વાંચન સંત લુક કૃત ગ્રંથમાંથી. પહેલું વાંચન કલોસાના ધર્મસંઘ પર સંત પાઉલનો પત્ર, અધ્યાય ૨, કલમ ૬થી ૧૫. તમે ખ્રિસ્ત ઈસુનો પ્રભુ તરીકે સ્વીકાર કર્યો છે એટલે ખ્રિસ્તમય જીવન ગાળો. તેમનામાં તમે દ્રઢમૂળ થાઓ, તેમના ઉપર તમારું જીવન રચો અને તમે શીખ્યા છો તે પ્રમાણે શ્રદ્ધામાં મક્કમ થતા જાઓ અને તમારું હૃદય કૃતજ્ઞતાથી ઉભરાઈ જાઓ. જોજો, કોઈ તમને ખ્રિસ્તને બદલે માણસોની પરંપરાગત માન્યતાઓ અને સંસારના પ્રાકૃત તત્વો વિશેના ખ્યાલો ઉપર રચાયેલી ફિલસૂફી અને પોકળ પ્રપંચથી ફસાવે નહીં. ઈશ્વરના ઐશ્વર્યની સમગ્ર પરિપૂર્ણતા ખ્રિસ્તમાં જ મૂર્તિમંત થઈને વસેલી છે અને તેમનામાં જ તમે પરિપૂર્ણ થયા છો. ઈસુ જ બધા શાસકો અને અધિપતિઓના અધીશ્વર છે. તમારી સુન્નત પણ તેમની સાથેની એકતા દ્વારા થયેલી છે. એ કોઈ હાથે કરેલી સુન્નત નથી, પણ પાપી પ્રકૃતિને ખંખેરી નાખીને કરેલી ખ્રિસ્તની સુન્નત છે. સ્નાન સંસ્કાર વખતે એ કરવામાં આવી હતી, જ્યારે તમને એમની સાથે દફનાવવામાં આવ્યા હતા અને એમની સાથે જ ફરી સજીવન કરવામાં આવ્યા હતા, કારણ ખ્રિસ્તને ફરી સજીવન કરનાર ઈશ્વરની શક્તિ ઉપર તમને શ્રદ્ધા હતી. તમારા પાપોને કારણે અને તમારી સુન્નત થયેલી નહોતી એટલે તમે મરેલા જેવા હતા, પણ ઈશ્વરે તમારા બધા પાપોની માફી બક્ષીને તમને ઈસુની ભેગા ફરી સજીવન કર્યા છે. ઈશ્વરે આપણી વિરુદ્ધ જનારું ખતપત્ર, જે આજ્ઞાઓને કારણે આપણી આડે આવતું હતું, તેને રદ કર્યું છે. તેને ક્રુસે જડી દઈ આપણા માર્ગમાંથી હટાવી દીધું છે. આકાશી શાસકો અને અધિપતિઓની સત્તા છીનવી લઈ તેણે તેમને ખ્રિસ્તની વિજય યાત્રામાં બંદી તરીકે ફેરવી લોકોની નજરમાં ઉઘાડા પાડ્યા છે.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
શુભ સંદેશનું વાંચન સંત લુક કૃત ગ્રંથમાંથી, અધ્યાય ૬, કલમ ૧૨થી ૧૯. 12 પ્રેષિતોની પસંદગી. તે અરસામાં ઈસુ પ્રાર્થના કરવા માટે ડુંગર પર ચાલ્યા ગયા અને આખી રાત ઈશ્વરની પ્રાર્થના કરવામાં ગાળી. સવાર થતાં તેમણે પોતાના શિષ્યોને પાસે બોલાવ્યા અને તેઓમાંથી 12ને પસંદ કરી તેમનું પ્રેષિતો એવું નામ પાડ્યું. સિમોન, જેનું નામ તેમણે પિતર રાખ્યું, અને તેનો ભાઈ આંદ્રિયા, યાકોબ અને યોહાન, ફિલિપ અને બર્થોલ્મી, માથી અને થોમા, અલ્ફીનો દીકરો યાકોબ અને જહાલ નામે ઓળખાતો સિમોન, યાકૂબનો દીકરો યહૂદા અને વિશ્વાસઘાતી નીવડ્યો હતો તે યહૂદા ઇશ્કરિયોત. પછી શિષ્યો સાથે ડુંગર પરથી નીચે આવીને ઈસુ એક સપાટ જગ્યાએ ઊભા રહ્યા. ત્યાં તેમના શિષ્યોનો મોટો સમુદાય જામ્યો હતો અને યરૂશાલેમ અને યહૂદિયામાંથી તેમજ તૂર અને સિદોનના દરિયાકાંઠાના પ્રદેશમાંથી પણ પુષ્કળ લોકો તેમને સાંભળવા આવ્યા હતા અને જેઓ અશુદ્ધ આત્માઓથી પીડાતા હતા તેમને પણ સાજા કરવામાં આવ્યા. ટોળામાંના બધા જ માણસો ઈસુને અડવાનો પ્રયત્ન કરતા હતા, કારણ શક્તિ તેમનામાંથી નીકળીને સૌ કોઈને સાજા કરતી હતી.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
પ્રાર્થના. ઓ મારા પ્રભુ ઈસુ, હું મારા પાપો માટે પસ્તાવો કરું છું. મારા પાપો માફ કરો. મારા હૃદયમાં આવો. હું તમને મારા પ્રભુ અને તારણહાર બનાવીશ. આમેન. પ્રભુ તમને સુખી રાખો અને તમારી સંભાળ રાખો. પ્રભુની તમારા ઉપર કૃપાદ્રષ્ટિ અને મહેરબાની હો. પ્રભુની તમારા ઉપર પ્રસન્નતા હો અને તે તમને શાંતિ બક્ષો.